અંજાર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઠગાઈના ગુના કામેના છેલ્લા 25 વર્ષથી નાસતા ફરતા આરોપીની પૂર્વ કચ્છની સ્પેશિયલ ટીમે અમદાવાદ ખાતેથી ધરપકડ કરી. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર દ્વારા જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા ખાસ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી એલસીબી પીઆઈ એનએન ચુડાસમાની આગેવાનીમાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સ્પેશિયલ ટીમો બનાવવામાં આવી, જેમાં પીએસઆઈ એસજે પઢારની ટીમ દ્વારા 25 વર્ષથી નાસતો ફરતો આરોપી વિશ્યાંક કશ્યપભાઈ બક્ષી ગુનો કર્યા બાદ મુંબઈ, વડોદરા, અમદાવાદ છુપાતો ફરતો હોય અંજાર અને ભુજ વિસ્તારમાં જઈ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીનો પીછો કરી અમદાવાદ ખાતેથી ધરપકડ કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આ કામગીરી બી ડિવિઝન પીએસઆઈ એસજે પઢાર તથા નાસતા ફરતા ટીમ દ્વારા કરવામાં આવેલ છે.